રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના સ્વચ્છ ભારત સ્વપ્નને સાકાર કરવા રાષ્ટ્રવ્યાપી સ્વચ્છ ભારત મિશનને 11 વર્ષ પૂર્ણ થતા હોય, 2જી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીની જન્મજયંતિને અનુલક્ષીને 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી પખવાડિયા સ્વચ્છતા મિશન શરૂ કરવામાં આવી. આ મિશનને શરૂ થયાને હજુ ગણતરીના દિવસો થયા ત્યાં પાટણ શહેરમાં વિવિધ વિસ્તારોમાં સ્વચ્છતા ઉત્સવ થીમ ઉપર શરૂ થયેલા અભિયાન માત્ર કાગળ પર હોય તેમ ચારે તરફ પાટણ શહેરમાં ગંદકી જોવા મળી રહી છે. ત્યારે સિદ્ધપુર ખાતે મુખ્યમંત્રીના લોકાર્પણનો કાર્યક્રમ હોય, પાટણ નગરપાલિકાના સ્વચ્છતા શાખાના સફાઈ કર્મચારીઓને સિદ્ધપુર ખાતે મોકલાયા હોય, પાટણ શહેરના તમામ વિસ્તારોમાં ગંદકીના ઢગલા જોવા મળ્યા હતા. ત્યારે પાટણ શહેરમાં સર્જાયેલી ગંદકીના સમસ્યા અંગે પાટણ નગરપાલિકાના વિપક્ષ નેતા સુધરાઈ સભ્ય ભરત ભાટિયાએ પાટણ શહેરના સર્જાયેલા ગંદકી બાબતે નગરપાલિકા તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી છે.
ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે માતૃ ગાય તીર્થ સિદ્ધપુર ખાતે પધારી રહ્યા છે. તેઓનો સરકારી કાર્યક્રમ છે, પરંતુ તેઓ સિદ્ધપુર આવતા હોય સિદ્ધપુરને સ્વચ્છ અને સુઘડ બનાવવા માટે પાટણ નગરપાલિકા ચીફ ઓફિસરશ્રીએ પાટણ નગરપાલિકાના તમામ સફાઈ કર્મીઓ અને અધિકારીઓને સિદ્ધપુર ખાતે મોકલી દીધા છે. કોઈપણ કર્મચારી પાટણ ન હોવાના કારણે આજે પાટણ શહેરના તમામ કચરાના સ્ટેન્ડોમાં કચરો પડી રહ્યો છે. પાટણને તમામ ફેર વિસ્તારમાં કચરાનો આજ નિકાલ થયો નથી. પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રીને જ્યારે પાટણ શહેરમાં કોઈપણ મહાનુભાવ પધારે ત્યારે કોઈપણ જગ્યાએ સફાઈ કર્મી ન મોકલવા માટે ગત સામાન્ય સભામાં સત્તાધારી પક્ષના સભાસદોએ ટકોર કરી હતી, પરંતુ પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસરે સભાસદોની પણ અવગણના કરીને પાટણના તમામ સફાઈ કર્મચારીઓને સિદ્ધપુર મોકલી દીધા હોવાના કારણે આજે પાટણ નગરી, ઐતિહાસિક પાટણ નગરી ગંદકી નગરી તરીકે પુનઃસ્થાપિત થયું હતું. તમામ જગ્યાએ કચરાના ઢગ જોવા મળ્યા હતા અને કચરાનો કોઈ પણ નિકાલ કરવામાં આવેલ નહોતો. મારે આપના માધ્યમથી પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રી અને પ્રમુખશ્રીને મારે વિનંતી છે કે કોઈપણ મહાનુભાવ આવતા હોય તો કદાચ તમારે સારું લગાડવા માટે તમારા સફાઈ કર્મચારીને મોકલી દો, પણ પાટણને ગંદકી ન થાય એનું પણ ધ્યાન રાખવાની જવાબદારી વિશેષ આપની છે. તેથી પાટણની ગંદકીનો પણ નિકાલ થાય તે આપના માધ્યમથી જુઓ તેવી વિનંતી કરવામાં આવે છે.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.